આ તરફ પંચમહાલમાં ખનીજ માફિયાઓની કરતૂત, માફિયાઓની ચોંકાવનારી મોડસ ઓપરેન્ડી સામે આવી. અધિકારીઓનું લોકેશન ટ્રેસ કરતું એક ગ્રુપ સામે આવ્યું. ગેરકાયદે પ્રવૃત્તિ માટે અધિકારીઓની વોચ તેઓ રાખતા હતા. લોકેશન આપતી ઓડિયો ક્લિપ ગ્રુપમાં શેર કરતા ખાણ ખનીજ વિભાગ કાલોલ મામલતદારનું લોકેશન ટ્રેસ કરાયું, જ્યારે ઘોઘંબા મામલતદાર પુરવઠા અધિકારીનું લોકેશન પણ શેર કરાયું હતું. આ વોટ્સએપ ગ્રુપમાંથી તમામ લોકો અચાનક જ રિમૂવ થઈ ગયા. વોટ્સએપ ગ્રુપના સભ્ય સામે કાર્યવાહી કરવા આદેશ કરવામાં આવ્યો છે. વોટ્સએપ ગ્રુપના ત્રણ સભ્યની પોલીસે અટકાયત પણ કરી છે.
તો અમારી ગાડીની પાછળ જે ચોપન ચોપન સરકારી ગાડી છે એની પાછળ એક ઈસમ સતત વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરતો એવી શંકા અમને લાગતા અને માહિતી મળતા અમે એ ઈસમને કાલોલ પોલીસની મદદ લઈ અને તાત્કાલિક અટકાયત કરવામાં આવેલી હતી. અને એ ઈસમ છે એ નારણભાઈ બાબુભાઈ વણઝારા કરીને છે અને અટકાયત કરી અને એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટ ઓગણીસો પંચાવનની સેક્શન સિક્સ એ મુજબ એમનો મોબાઈલ છે, મોબાઈલ જપ્ત કરવામાં આવેલ છે. અને એ મોબાઈલની અંદર જે સબકા માલિક એક નામનું જે ગ્રુપ છે એમાં ચાલો ભાઈ ચોપન ચોપન કાલોલ મામલાદારમાં એન્ટર થઈ, ચાલો ભાઈ ચોપન ચોપન મધવા ચોકડી છોડીને હાલોલ બાજુ તથા ચાલો ભાઈ બાસઠ સત્તર મામલાદાર મલાવ ચોકડીથી મધવાસ બાજુ, આવા મેસેજો છોડી અને ગ્રુપની અંદર જે ગેરરીતિ સાથે જે સંકળાયેલા છે, જેમ કે કોઈ સરકારી વ્યાજબી ભાવના દુકાનદારો હોય કે કોઈ ખાનગી વેપારીઓ હોય કે ખાણ ખનીજ સાથે સંકળાયેલા જે ઈસમો છે, એ ઈસમોને આ લોકો ગ્રુપમાં મેસેજ છોડી અને જાગૃત કરે છે, સચેત કરે છે અને બચાવવાનું કૃત્ય કરી રહ્યા છે.
વાંધો નહીં ભાઈ, નીકળે બીકળે તો મેસેજ આલજો.
અરે ભાઈ, ટેન્શન ના લેજો. દસ તેતાલીસ ભાઈ, દેવલુકો ઊભી છે ભાઈ, હોટલ પર નાસ્તો કરે છે, નીકળશે એટલે મેસેજ મળી જશે.
દેવલુકો ફાટક કંઈક ઊભી રહી છે, દસ તેતાલીસ નીકળશે એટલે મેસેજ મળી જશે.
ચાલો મિત્રો, રમૈયા ચોકડીથી ભુરાવાવ ચોકડી હાલમાં લાઈન ક્લિયર છે.
ચલો ભાઈ, દસ અગિયાર સાયલેન્ટ મારતી મારતી વૃંદાવન હોટલ થી દેલોલ બાજુ ફૂલ ફાસ્ટ.
ભાઈ, પેલી આડત્રીસ અઠ્ઠાણું બી ફૂલ સ્પીડમાં સાયલેન્ટ મારતી મારતી કોનો ચોકડી છોડીને ચાલે છે ભાઈ. ગાડીઓ ભેગ્યો ના થાય, સગનપુરા જવાની એવા મેસેજ છે ભાઈ. સગનપુરા લાઈન પર આવો ભાઈ.
લોકેશન હાલતા રહીજો ભાઈ, પલાવડી સાઈડ આવશે તો અમે બી લોકેશન હાલજો ભાઈ, લોકેશન હાલજો.
ભાઈ દસ અગિયાર સાયરન મારતી મારતી સાબરમતી ચોકડીથી સીધી દેલોલ તરફ.
ચલો ભાઈ, ભાઈ દસ અગિયાર સાયરન મારતી મારતી ચાલીસ સીધી દેલોલ તરફ.
ભાઈ આગળવાળા પેલું દસ અગિયાર નું બોલ્યા જો ભાઈ. ચાલો ભાઈ, એચપી પંપ છોડીને સીધી કોનોર ચોકડી તરફ ફૂલ સ્પીડમાં.
દસ અગિયાર દેલોલ ચોકડીથી સગનપુરા તરફ કંઈક સિક્યુરિટી એક ટ્રેક્ટર પકડ્યું છે.
ભાઈ, અગિયારસો નંબરની મામલતદારની ગાડી લીલેસરા ચોકડી પર ઊભી છે.
સમગ્ર મામલે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા હર્ષદ મહેરા. હર્ષદ, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
ચાલો રેડી. જે અંકિત, જે માફિયા કહી શકાય એવા અનાજ માફિયા, લાકડા ચોરો, ખાણ ખનીજના જે ચોરો છે, જે ખનન માફિયાઓ છે, આ બધા માફિયાઓ એક પ્રકારે પંચમહાલ જિલ્લામાં ફૂલા ફાલ્યા એમ કહી શકાય. જેઓ દ્વારા જો સરકારી અધિકારી દ્વારા કોઈપણ પ્રકારની એક્શન લેવાની વાત આવે તો પણ એનો પણ એ આ માફિયાઓએ તોડ શોધી લીધો છે અને અધિકારી પોતાની ઓફિસથી બહાર નીકળી અને ક્યાં ક્યાં કઈ જગ્યાએ થઈને ક્યાં કયા કયા સ્થળ પર રેડ નાખશે અથવા તો ક્યાં તપાસ કરવા જશે તેના લોકેશન જાણવા માટે તેઓ એ અલગ અલગ જગ્યાએ માણસો મૂકી દીધા હતા અને એ માણસો વોટ્સએપ ગ્રુપમાં પોતાના ઓડિયો દ્વારા એકબીજાને માહિતી આપી અને એલર્ટ કરી દેતા હતા. જે કંઈ બે નંબરના કામો છે, જે જે માનો કે લાકડાની ચોરી થતી હોય, અનાજની ચોરી થતી હોય કે ખનીજની ચોરી થતી હોય, તો એ તમામ માટેનું એક ભેગું ગ્રુપ બનાવવામાં આવ્યું હતું અને અનેક ગ્રુપો આવા કાર્યરત કાર્યરત હતા અને આ ગ્રુપની અંદરથી ઓડિયો ક્લિપ દ્વારા એકબીજાને લોકેશન શેર કરતા હતા અને આ પ્રકારે આ માહિતી સોશિયલ મીડિયામાં Viral થતા અધિકારીઓએ આ બાબતે સંજ્ઞાન લઈને એક વ્યક્તિને ધરપકડ કરી, અટકાયત કરી, તેની તપાસ કરતા તેના મોબાઈલમાંથી આ આખો મામલો બહાર આવ્યો હતો અને ત્યારબાદ બીજા ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી તેની સામે પોલીસ ફરિયાદ નોંધીને આ જે વોટ્સએપ ગ્રુપ છે એ વોટ્સએપ ગ્રુપના એડમિન સહિત જેટલા સભ્યો છે તે બધાની સામે પોલીસ કાર્યવાહી કરવાની હાલ તો અધિકારીઓ કહી રહ્યા છે. જી અંકિત.
હર્ષદ, કેટલા સમયથી આ વોટ્સએપ ગ્રુપ એક્ટિવ હતું? તેમાં અન્ય કયા કયા લોકો છે જેમની વિરુદ્ધ પર હવે કાર્યવાહી થઈ શકે છે?
જે કે પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો છેલ્લા બે એક વર્ષથી આ કામ ચાલી રહ્યું, બે થી ત્રણ વર્ષથી આ કામ ચાલી રહ્યું છે અને અલગ અલગ વિભાગમાં ખાસ કરીને કહેવા જઈએ તો ખાણ ખનીજ વિભાગની અંદર કોઈ કાયમી અધિકારી ના હોવાના કારણે ખાણ ખનીજ વિભાગની અંદર આ ખુલ્લેઆમ ખનન માફિયાઓ બેફામ બન્યા હતા અને આ શરૂઆત જ એવું કહી શકાય કે ખાણ ખનીજ વિભાગથી જ થઈ હતી અને ખાણ ખનીજ વિભાગનો કોઈ પણ નાનો મોટો અધિકારી જે ઓફિસથી બહાર નીકળે એમની કોઈ પણ ગાડી, તો એ ગાડીની બાતમી આ રીતના વોટ્સએપ ગ્રુપ પ્રમાણે વોટ્સએપ ગ્રુપમાંથી લીક થઈ જતી હતી અને ત્યાં જે કોઈ ખનીજ માફિયાઓ છે ત્યાં ત્યાંથી રવાના થઈ જતા હતા, એટલે કોઈ પણ અધિકારી સ્થળ પર જાય તો ત્યાં કશું મળતું નહોતું. એવું કહી શકાય કે ખાણ ખનીજ વિભાગના અમુક જે કર્મચારીઓ છે એ પણ આમાં આ બાતમી આપવામાં સામેલ હોવાની શક્યતાઓ નકારી શકાય નહીં. જી અંકિત.
બિલકુલ, અને એ એ કર્મચારીઓની ઓળખ કરવા માટે હવે કયા પ્રયત્નો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે? કારણ કે જે તે વિભાગ હોય તેમાંથી જ કોઈ વ્યક્તિ ફૂટેલું હોય તો જ આટલી સેન્સિટિવ માહિતી જે છે તે આ આ લોકો સુધી પહોંચતી હોય, તો તેવામાં કયા અધિકારીઓની સંડોવણી અથવા તો કયા કર્મચારીઓની સંડોવણી તે તપાસવા માટે કેવા પ્રયત્નો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે અત્યારે, હર્ષદ?
જે અંકિત, જે રીતે આ ત્રણ વ્યક્તિઓને હાલ ધરપકડ કરવામાં આવી છે, તેઓના મોબાઈલ લઈને મોબાઈલની અંદરના જે એ લોકોની જે વાતચીતો છે, વાતચીતો અને ઓડિયો ક્લિપો છે અને તે લોકોના મોબાઈલની અંદરની જે ડિટેલ કઢાઈને તેઓ કયા અધિકારી સાથે કનેક્શન ધરાવે છે, કયા કર્મચારી સાથે કનેક્શન ધરાવે છે, એ કર્મચારીઓને મોબાઈલના આધારે શોધીને તેઓની સામે કાર્યવાહી કરવાનું હોવાનું અહીંના મુખ્ય અધિકારીઓ જણાવી રહ્યા છે. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે હર્ષદ. કોંગ્રેસ શહેર પ્રમુખ ચેતનસિંહ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. શું કહેશો આ સમગ્ર મામલે, જે ખેલ ચાલી રહ્યો છે કે જે ખાણ ખનીજ વિભાગ હોય છે તેમાંથી જ કોઈ ફૂટેલા વ્યક્તિ હશે કે જેનાથી આ આખો ખેલ ચાલી રહ્યો છે, આપને એવું લાગે છે?
હાજી, આમાં સાહેબ ખૂબ મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને આ બધાને ખરેખર ખુલ્લા પાડવા જોઈએ. અને આ જે બધી નદીઓને બધું જે ખનન થઈ રહ્યું છે ખનીજનું, એ ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર છે સાહેબ પંચમહાલ જિલ્લામાં.
હમ અચ્છા, બીજે ક્યાં ક્યાં આ વસ્તુ થઈ રહી છે?
એની સામે કડક હાથે કડક હાથે વહીવટી તંત્રએ કાર્યવાહી કરવી જોઈએ.
જી અચ્છા, કોંગ્રેસ આ મામલે કંઈ કરશે ખરી? કારણ કે આ પ્રકારના જે અધિકારીઓ છે તે તો ઘણી બધી જગ્યાએ હશે.
અમે એ મામલે અમે માહિતી એકઠી કરી રહ્યા છે અને અમે માહિતી મેળવી અને એના જિલ્લા કક્ષાએ તથા રાજ્ય કક્ષાએ જ્યાં ઉપાડવા જેવો હશે ત્યાં અમે ઉપાડીશું અને એના માટે આંદોલન કરવાનું થશે તો પણ અમે કરીશું.
હા હમ પણ આ કેટલી ગંભીર બાબત કહેવાય. અલગ અલગ મોડસ ઓપરેન્ડી થકી આ જે તત્વો છે તે આ રીતે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તેમાં વિભાગના જ અધિકારીઓ અથવા તો કર્મચારીઓ સંડોવાયેલા છે.
એમને એમ શક્ય જ નથી સાહેબ. કોઈ પણ વસ્તુ જ્યારે થતી હોય ને તો બધાના સાથ સહકાર વગર સહકાર વગર શક્ય ન બને. એટલે આમાં કંઈક ને કંઈક બધા મળેલા છે સાહેબ, મિલીભગતથી ચાલે છે અને બધા ખનન માફિયાઓને સાહેબ છૂટો દોર મળી ગયેલો.
ચેતનભાઈ, બે વર્ષથી માત્ર આ ગ્રુપ ચાલુ હતું, એનો મતલબ એવો છે કે આ ગોરખ ધંધા તો બે વર્ષ પહેલાથી પણ ચાલતા હશે. આ બે વર્ષથી તો આ ખાલી ગ્રુપ જ એક્ટિવ હતું.
બે બે વર્ષ પહેલાથી ઘણા લાંબા સમયથી સાહેબ ચાલે છે.
હા
બધી નદીઓ આપ સાહેબ જુઓ, ગ્રાઉન્ડ રિપોર્ટ મેળવો તો બધી નદીઓ અમારી સાહેબ ગોમા નદીને ને બધી સાહેબ આખી ખલાસ કરી નાખી સાહેબ, આખી ખલાસ કરી નાખી રેતીને.
હમ
એમાંથી સાહેબ બે રોકટોક ચાલે છે સાહેબ, બે રોકટોક.
તો જે મોટા અધિકારીઓ છે તેમને શું આ બાબતની જાણ નહીં હોય?
બિલકુલ હોય હોય જ સાહેબ, આખું વહીવટી તંત્ર જાણતું હોય, પણ આ તો સાહેબ ગોળા છૂટી ગયા પછી તબેલાને તાળું મારવાનો વાત છે સાહેબ. બાકી બધા જ જાણતા હતા અને બધું જ એ ચાલતું હતું, છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી જે કડક હાથે થવી જોઈએ નથી થઈ.
ચેતનભાઈ, કોંગ્રેસને જો આ બાબતની જાણ હતી, આપને પણ આ બાબતની જાણ હતી, આપે કોઈ પ્રયત્ન કર્યા આ વસ્તુને ઉજાગર કરવાના?
અમે અમે વારંવાર સાહેબ કોંગ્રેસ પાર્ટી આ બાબતે આવેદનપત્ર આપ્યા છે, સરકારમાં જાણ કરી છે અને એ પ્રશ્ન માટે એને ગંભીરતાથી લઈ અને વિધાનસભામાં પણ અમારા ધારાસભ્ય મારફતે એનો પ્રશ્ન ઉઠાવેલો છે.
તો પછી અત્યાર સુધી આ વસ્તુઓ અટકી કેમ નથી? જો આટલા વર્ષોથી ચાલી રહી છે, ખબર પણ છે કે આવા કર્મચારીઓ કે અધિકારીઓ આ ગોરખ ધંધા કરે છે, તો પછી આ વસ્તુ અટકતી કેમ નથી?
છતાં સાહેબ, સરકાર કંઈ ને કંઈક નિંદ્રાધીન છે અને યોગ્ય કાર્યવાહી નથી કરતી.
આભાર ચેતનભાઈ, અમારી સાથે જોડાવા બદલ.